ડભોઈ તાલુકા પંચાયત કચેરીની નવનિર્માણ પામેલ બિલ્ડિંગમાં સત્યનારાયણની કથા યોજાઈ હતી. ડભોઈ તાલુકા પંચાયત કચેરીની નવનિર્માણ પામેલ બિલ્ડિંગનું મુખ્યમંત્રી દ્વારા ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આજરોજ નવીન બિલ્ડિંગ ખાતે સત્યનારાયણની કથા કરવામાં આવી હતી. ધારાસભ્ય શ્રીના હસ્તે તાલુકા પંચાયત પ્રમુખ, કારોબારી ચેરમેન અને તાલુકા વિકાસ અધિકારીની ચેમ્બરનું વિધિવત રિબિન કાપી પંચાયત ભવન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે ડભોઈ તાલુકા પંચાયત બિલ્ડિંગ કચેરી છેલ્લા ઘણા વર્ષોથી જર્જરિત હાલતમાં હોવાથી આ અંગેની સરકારની ગ્રાન્ટમાંથી આશરે રૂપિયા 3 કરોડ રૂપિયા ઉપરાંતની ફાળવણી નવીન બિલ્ડિંગ માટે કરવામાં આવી હતી, જે નવીન બિલ્ડિંગ તૈયાર થઈ ચૂકી હતી. તેનું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ગતરોજ ઈ લોકાર્પણ કરી ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જે આજરોજ નવીન બિલ્ડિંગ ખાતે આજરોજ સત્યનારાયણની કથા કરી પ્રમુખ, કારોબારી ચેરમેન અને તાલુકા વિકાસ અધિકારીના ચેમ્બરનું વિધિવત રિબિન કાપી જાહેર જનતા માટે પંચાયત ભવન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
ડભોઈ તાલુકા પંચાયતના નવા બિલ્ડિંગનું ગઈકાલે મુખ્યમંત્રીના હસ્તે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આજથી આ કાર્યાલય શરૂ થયું છે અને એના પ્રમુખ, કારોબારી ચેરમેન એ બંને કેબિનોના આજે ઉદ્ઘાટન કર્યા છે. આજથી પ્રમુખ, ઉપપ્રમુખ, તાલુકા વિકાસ અધિકારી અને સ્ટાફ તમામ આજથી અહીંયા આગળ બેસીને લોકોની કામગીરી શરૂ કરશે. તમામને અભિનંદન આપું છું. સાથે સાથે જ ચૂંટાયેલા જે કંઈ સભ્યો છે એ લોકો પણ આ નવી બિલ્ડિંગમાં બેસીને લોકોપયોગી કાર્યો કરશે અને જે કંઈ તકલીફ 2 વર્ષથી લોકોને પડી છે એવી તકલીફો હવે નહીં પડે. નવું સુંદર ભવન બન્યું છે 3 કરોડ 75 લાખના ખર્ચે, ત્યારે આનો સદુપયોગ થાય અને લોકોની સારી રીતે સેવા તાલુકાની પ્રજાની અહીંયા થાય એવી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.